નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતે પચાસ વીઘાનો પાક ફ્રીમાં વેચ્યો, આવા આરોપીને તો ફાંસીની સજા આપો. અમિત શાહ ત્રણ દિવસ આવશે ગુજરાતના પ્રવાસે. ભારતની વચ્ચે હવે દરિયાઈ શક્તિ. બે હજારના હપ્તાથી ખેડૂતો નિરાશ અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોના એવા કપરા દિવસો મિત્રો આવી ગયા છે જ્યારે ખેડૂત અત્યારે તેમનો પાક ફ્રીમાં વેચી રહ્યો છે. ખાસ મિત્રો મુદ્દા ઉપર વાત કરીએ તો ખેડૂતે પચાસ વીઘાનો પાક ફ્રીમાં વેચી દીધો તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ડિટેલમાં વાત કરીએ તો મિત્રો બોટાદ જિલ્લાના ખેડૂત મનસુખભાઈ મગનભાઈ પરમારે ડુંગળીના ભાવ ન મળતા તેમણે ખેતરમાંથી ડુંગળી કાઢીને લોકોને ફ્રીમાં વહેંચવાનું શરૂ કર્યું. મનસુખભાઈએ પોતાની પચાસ વીઘા જમીનમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને એક વીઘાએ આશરે પચીસ હજાર જેટલો ખર્ચ થયો હતો, પરંતુ મિત્રો માવઠાથી પાકને નુકસાન થતાં અને સરકાર દ્વારા નિકાસ બંધ કરતા ડુંગળીના ભાવ ગગડીને મિત્રો રૂપિયા ત્રણથી રૂપિયા ચાર પ્રતિ કિલો થઈ ગયા હતા. આ ઓછા ભાવના કારણે મિત્રો ડુંગળીનો ખર્ચ પણ નીકળતો ન હતો. ખેડૂતને મોટા આર્થિક નુકસાનનો સામનો કરવો પડ્યો છે. તેથી તેમણે મિત્રો લાખો રૂપિયાના ખેતરમાં ન સડી જાય તે માટે લોકોને ફ્રીમાં આપવાનું શરૂ કરી દીધું છે. મોટી સંખ્યામાં લોકો તેમના ખેતરે પહોંચ્યા અને જરૂરિયાત મુજબ ડુંગળી લઈ રહ્યા છે. મનસુખભાઈએ સરકાર પાસે મદદની અપેક્ષા પણ વ્યક્ત કરી હતી, પરંતુ તેમને અત્યારે પૂરતું વળતર મળતું નથી તેવું અત્યારે લાગી રહ્યું છે. આવા મિત્રો એક ખેડૂત નથી, અનેક ખેડૂત ભાઈઓનો દાખલો આપું તો પણ ઓછો પડશે તેવા અનેક ખેડૂતો છે જેમણે આવું કર્યું છે અને ખેડૂતોના દાખલા મિત્રો દેવાઈ રહ્યા છે કે અત્યારે ખેડૂતો તેમનો પાક ફ્રીમાં વેચી રહ્યા છે. તો ખાસ આ મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોના એવા દિવસો આવી ગયા છે જ્યારે સરકાર પણ પૂરતી સહાય આપી રહી નથી. મિત્રો આ મુદ્દા વિશે, આ સમાચાર વિશે તમારો શું અભિપ્રાય છે જરૂરથી કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવા આરોપીને તો મિત્રો ફાંસીની સજા થવી જોઈએ. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, કેમ કે અત્યારે મિત્રો દેશમાં એટલો અત્યાચાર વધી ગયો છે, દુષ્કર્મ વધી ગયો છે, ખાસ તેના આરોપીઓ પણ એટલા મિત્રો ખુલ્લે આમ ફરી રહ્યા છે, પરંતુ સરકાર આના વિશે કોઈ મોટી એક્શન લેતી નથી. ખાસ તેમને મિત્રો પંદરથી વીસ વર્ષની સજા ફટકારવામાં આવતી હોય છે, પરંતુ જો આમને ફાંસી આપવામાં આવે તો આવા દુષ્કર્મના કેસોમાં ઘટાડો જોવા મળશે. તેની બીકથી પણ આવા લોકો આવું દુષ્કર્મ નહીં કરે તેવું અત્યારે લાગે છે. પરંતુ મિત્રો સરકાર આના વિશે કોઈ મોટી એક્શન લેતી નથી. સરકાર મિત્રો પંદરથી વીસ વર્ષના સજા ફટકારે છે, પરંતુ તે બાદ મિત્રો તે છૂટી જાય છે. ખાસ મિત્રો આવા આરોપીઓ અત્યારે કેટલા પણ ફરી રહ્યા છે.
ખાસ અત્યારે માસૂમ બાળકીઓ ઉપર અત્યાચાર, દુષ્કર્મ થવાના મોટા કારણો અને મોટા કેસો બને છે. ખાસ એવો એક મોટો કિસ્સો મિત્રો સામે આવ્યો છે. ડિટેલમાં વાત કરું તો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાની સગીરા ઉપર દુષ્કર્મ કરનાર આરોપી આશીષ નાગરજી ઠાકોરને મિત્રો મહેસાણા સેશન્સ કોર્ટે મિત્રો વીસ વર્ષની કેસ અને મિત્રો વીસ વર્ષની કેદની સજા અને વીસ હજાર દંડ ફટકાર્યો. તો મિત્રો આ કાંઈ ન કહેવાય, વીસ હજાર દંડ અને વીસ વર્ષની સજા. કેસમાં પીડિતોને મિત્રો ત્રણ લાખનું વળતર ચૂકવવામાં કોર્ટનો આદેશ પણ આપ્યો છે. મિત્રો આવા દુષ્કર્મના કેસો થતા હોય છે તો સરકાર સહાય આપતી હોય છે. તેમાં મિત્રો જે દુષ્કર્મ થયું તેમને મિત્રો ત્રણ લાખનું વળતર આપવામાં આવ્યું. તો આ પણ મિત્રો કાંઈ ન કહેવાય. ગત પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મિત્રો આ દુષ્કર્મ થયો હતો. વર્ષ બે હજાર આઠમાં મિત્રો જન્મેલી સગીરાને આરોપી ભગાડી લઈને ચોટીલા ગયો હતો. ત્યાં તેણે લગ્ન કરવાની લાલચ આપી અનેક વખત દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ મિત્રો આરોપીને પીડિતાના મરજી વિરુદ્ધ મિત્રો શારીરિક સંબંધ બાંધ્યા. કોર્ટે મિત્રો આરોપીની સજા ફટકારતી વખતે મિત્રો સરકારી તરફથી રજૂ થયેલી નવ સાક્ષીઓ, એફએસએલ રિપોર્ટ અને મેડિકલ રિપોર્ટને ધ્યાનમાં લીધો હતો. ભોગ બનનાર મિત્રો સગીરા હોવા છતાં આરોપીએ ગંભીર ગુનો કર્યો હતો. વિજાપુર મિત્રો તાલુકાના ગામમાં મિત્રો પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ પીડિતના માતા પિતા ઘરે હતા ત્યારે તેણીને બરફ લેવા માટે જવાનું કહ્યું અને ઘરેથી નીકળી ગઈ હતી. મોડે સુધી ઘરે ન ફરતા પિતાએ લાડોલ પોલીસ સ્ટેશનમાં મિત્રો ફરિયાદ નોંધાવી. તપાસ બાદ મિત્રો પોલીસે આશીષ ઠાકોરને ઝડપી પાડ્યો હતો. પરંતુ મિત્રો જો આવા દુષ્કર્મીઓને મિત્રો ફાંસીની સજા સજા મારા મતે થવી જોઈએ. તમારું મિત્રો શું કહેવું છે જરૂરથી કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ આવશે ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે. મિત્રો ગુજરાતને અનેરી ભેટો મળી રહી છે. હવે મિત્રો ત્રણ દિવસ જો ગુજરાતના પ્રવાસે અમિત શાહ આવી રહ્યા છે તો ગુજરાતમાં અનેરી ભેટો મળવાની છે, અનેક ભેટો મળશે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ગુજરાતને કઈ ભેટો મળવાની છે, ક્યાં મિત્રો આ ભેટો આપવામાં આવશે? તો મિત્રો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આગામી પાંચથી સાત ડિસેમ્બર સુધી પોતાના ગૃહ રાજ્યો ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાત લેવાના છે. આ ત્રિદિવસીય પ્રવાસ દરમિયાન તેઓ મિત્રો કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અમિત શાહ મિત્રો અમદાવાદમાં છસો ને અઢાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા મિત્રો પંદર જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. તેઓ મિત્રો શહેરના સુપ્રસિદ્ધ વસ્ત્રાપુર તળાવ, બોપલ ઇલેક્ટ્રોનિક થંડરમોસ્ટ અને ગાર્ડન અને મેમનગર પાર્ટી પ્લોટ સહિતના મિત્રો અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવાના છે. આ મુલાકાત દરમિયાન મિત્રો અમિત શાહના હસ્તે બે આવાસ યોજનાઓના મકાનોના ડ્રો પણ મિત્રો કરવામાં આવશે, જેનાથી મિત્રો હજારો પરિવારોને ઘર સપનાનું મળવાનું છે, એટલે કે ખાસ કરીને જે સપનું ઘરનું, ખાસ કરીને સપનાનું ઘર મળવાનું છે, એટલે કે જે ઘરનું સપનું જોઈને બેઠા છે તે આ લકી ડ્રોમાં મિત્રો મળશે તમને. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હવે ભારતની મિત્રો દરિયાઈ શક્તિ વધવા જઈ રહી છે, કેમ કે અત્યારે મિત્રો ભારત અને રશિયાના એવા મૈત્રી સંબંધો સારા બની ગયા છે, જેમાં મિત્રો અત્યારે આપણને દરિયાઈ શક્તિમાં મોટો વધારો જોવા મળશે ભારતમાં. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત અને રશિયા પરમાણુ સબમરીન કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. રશિયા ભારતને મિત્રો પરમાણુ સંચાલિત સબમરીન લીઝ ઉપર આપવાનું છે, એટલે કે રશિયાએ બે હજાર અઠ્યાવીસ સુધી આ પરમાણુ સબમરીનને રિફિલ કરવાનું વચન આપી દીધું છે. નૌકાદળના વડાએ મિત્રો જણાવ્યું હતું કે ભારત બે હજાર સત્યાવીસ સુધી આ પરમાણુ સબમરીન મેળવવા માંગે છે. ભારત રશિયા પાસેથી આ બીજી પરમાણુ સબમરીન મેળવી રહ્યું છે. તે અગાઉ મિત્રો બે હજાર બારમાં તેણે રશિયા પાસેથી મિત્રો આઈએનએસ ચક્ર સબમરીન દસ વર્ષ માટે ભાડે લીધી હતી. તે બે હજાર બાવીસમાં રશિયાને પાછી આવી હતી. આ પરમાણુ સબમરીન ઘણા અઠવાડિયા સુધી પાણીની અંદર રહી શકે છે, જે દેશની દરિયાઈ શક્તિમાં વધારો કરે છે. અને આ સબમરીન દસ વર્ષ માટે લીઝ ઉપર આપવામાં આવી છે, એટલે કે દસ વર્ષ ફરીથી રશિયા પાસેથી મિત્રો સબમરીન ભાડે લેવામાં આવી રહી છે. તો આ ખાસ ગુજરાત અને ખાસ ભારત માટે મોટી અને મુદ્દાની વાત કહેવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાથી ખેડૂતો વંચિત અને ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો તમને વાત કરું તો આ બે હજારનો હપ્તો ત્રણ ત્રણ ને ચાર ચાર મહિનાના અંતરાલ સાથે અત્યારે ખેડૂતોને મળી રહ્યો છે, કેમ કે આનો કોઈ સમયગાળો ફિક્સ નથી મિત્રો. અત્યારે જે ખેડૂતોને એકવીસમો હપ્તો મોકલવામાં આવ્યો તેમાં મિત્રો વિલંબ થઈને પાંચ મહિનાનો સમયગાળો થયો હતો. અમુક વાર મિત્રોને ખેડૂતોને ટાઈમ ટુ ટાઈમ આ હપ્તો મળી જાય છે, પરંતુ કંઈક કોઈક કોઈક દિવસો માટે મિત્રો ખેડૂતોને આ હપ્તો ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. ખેડૂતો કેટલાય વંચિત રહે છે અને ખેડૂતોને આ હપ્તો તેમની આશા અને નિરાશાઓનું કારણ બનતું હોય છે, કેમ કે ખેડૂતો હપ્તાની વાટ જોઈને બેઠા હોય છે કે હપ્તો આવશે તો અમે નવું કંઈક નાના મોટું કામ કરી શકીશું, પરંતુ આ હપ્તો નથી આવતો તો ખેડૂતો નિરાશ જોવા મળતા હોય છે. ખાસ મિત્રો આનું મુખ્ય કારણ હોય તો ઈ કેવાયસી બની શકે છે અને બીજું જો મુખ્ય કારણ હોય તો જમીનના દસ્તાવેજો, કેમ કે મિત્રો અલગ અલગ જગ્યાએથી ડબલ ડબલ રીતે તમે લાભ લઈ રહ્યા હશો તો તમને આવા નામ માંથી મિત્રો તમારું ડિલીટ કરી દેવામાં આવશે, એટલે કે જે તે પીએમનું સ્ટેટસ તમે ચકાસણી કરશો તેમાંથી તમારું નામ પણ કમી કરવામાં આવી ગયું છે. ડબલ ડબલ ઠકાણેથી મિત્રો હપ્તાનો લાભ મેળવતા હશો તો પણ મિત્રો તમને આ પ્રોબ્લેમ જોવા મળતી હશે ને ઈ કેવાયસીનો અત્યારે મેઇન પ્રોબ્લેમ બધા લોકોને જોવા મળી રહ્યું છે. તો ખાસ તમારે હવે બીજું કાંઈ નથી કરવાનું, તમારું ઈ કેવાયસી અપડેટ કરાવી લેજો. સંપૂર્ણપણે અપડેટ હશે તો આવનારો હપ્તો તમને કોઈ પણ પ્રોબ્લેમ વિના તમારા ખાતામાં મિત્રો જોવા મળ્યો રહેશે અને કોઈ પણ નવું પ્રોબ્લેમ ઊભું થાય તો કમેન્ટ કરી દેજો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી યોજના ખાસ ખેડૂતોને ખૂબ લાભદાયી થતી હતી, પરંતુ અત્યારે ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જો આ યોજના હોત તો અત્યારે અમારે રડવાના વારા ન આવોત. ખાસ મિત્રો વાત કરતો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની હું વાત કરી રહ્યો છું મિત્રો. પીએમએફબીવાય એટલે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ કૃષિ બીમા યોજના છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોને પાકના નુકસાનથી નાણાકીય સહાય અને સુરક્ષા આપવાનો છે. આ યોજના મિત્રો અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ લોન્ચ કરવામાં આવી હતી અને કૃષિ મંત્રાલય દ્વારા સંચાલિત મિત્રો પીએમએફબીવાય એ વિશ્વની સૌથી મોટી કૃષિ વીમા યોજના છે. એટલે કે ખાસ કરીને અત્યારે જે ખેડૂતો માટે જે યોજનાઓ ચલાવવામાં આવી રહી છે તેમાં સૌથી મોટી યોજના હોય તો આ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી મિત્રો. કેમ કે મિત્રો આમાં છપ્પન પોઈન્ટ એંસી કરોડથી વધુ ખેડૂતોના અરજીઓ પણ નોંધવામાં આવી હતી. ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડથી વધુ ખેડૂતોને ક્લેમ પણ વીમા મળ્યા હતા અને આ યોજનાના ખેડૂતોની આવકને સ્થિર કરવા અને કૃષિ ઉત્પાદનોની પ્રોત્સાહન આપવા માટે રચવામાં આવી હતી. અણધાર્યા બનાવોના કારણે જો પાક નુકસાન થતું હોય તો નુકસાનથી પીડાતા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવી, ખેડૂતોની આવક સ્થિર કરવી, ખેતીની સાતત્ય સુનિશ્ચિત કરવું, ખેડૂતોને આધુનિક અને નવીન કૃષિ પદ્ધતિઓ અપનાવવી પ્રોત્સાહિત કરવા, ખેડૂતોને પાક વૈવિધ્યકરણ માટે અનેક રીતે મિત્રો યોગ્યતા ધરાવતા મિત્રો આ યોજના કામ લાગતી હતી. પરંતુ અત્યારે મિત્રો આ યોજના ક્યાં ગઈ છે, કેવી રીતે આ યોજનામાં ખેડૂતોને લાભ મળી રહ્યો નથી, શું કારણ છે, ખાસ મિત્રો અત્યારે કોઈ જાણવા મળી રહ્યું નથી. કેમ કે મિત્રો આ યોજના અત્યારે બંધ પડી હાલતમાં જોવા મળી રહી છે. ખાસ જો આ યોજના હોત તો ખેડૂતોને ક્લેમ પણ મળતા હોત, વીમાના ક્લેમ મળતા હોત તો ખેડૂતોને કાંઈ મિત્રો કરવું ના પડોત, અત્યારે પાક નુકસાનના ક્લેમ મળી ગયા હોત. તો ખાસ અત્યારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે જો આ યોજના હોત તો અમારે અત્યારે પાક નુકસાનીની સહાય મળે તેની રાહ ના જોવી પડોત. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આદિવાસી વિસ્તારોમાં ખેતીનું ચિત્ર બદલી રહ્યું છે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. કેમ કે મિત્રો ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં ખેડૂતને સશક્ત બનાવવાના લક્ષ્ય સાથે રાજ્ય સરકારે લિફ્ટ પાઇપલાઇન ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ વિસ્તારમાં મોટા પાયે સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરવામાં સફળતા મેળવી છે. એટલે કે અત્યારે જે આમ એટલે કે નીચલી જાતિના લોકો જેમાં આદિવાસી આવતા હોય છે તેઓને મિત્રો પ્રોત્સાહન આપવા માટે અને ઊંચા લાવવા માટે તેમના માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે, જેમાં મિત્રો આ એક યોજના સફળ બની રહી છે. જેમાં મિત્રો ખેતીનું પ્રોત્સાહન મળતું હોય છે. ખેતી કરતા લોકો ખેતીમાં જોડાતા હોય છે. તો ખાસ મિત્રો આમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સફળતા સરકારને મળી છે. રાજ્ય સરકારે છેલ્લા સાત વર્ષમાં મિત્રો એકાવનસો ને એકાવનસો ને પંદર કરોડની જંગી ખર્ચ કરીને આદિવાસી વિસ્તારમાં મિત્રો એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો ને દસ એકરથી વધુ ખેતીની જમીનને સિંચાઈ પૂરી અત્યારે પાડી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં મિત્રો એવા લોકો પણ પડ્યા છે જે કોઈ પણ વસ્તુ લારે કરોડો રૂપિયા ખર્ચી નાખતા હોય છે. કેમ કે મિત્રો આ નંબર પ્લેટની હું વાત કરી રહ્યો છું. નંબર પ્લેટો મિત્રો અત્યારે ક્રેઝ એટલો વધી ગયો છે ભારતમાં કે લોકો કરોડો રૂપિયા ખર્ચીને પણ તેમની મનપસંદ નંબર પ્લેટ લેતા હોય છે. ખાસ મિત્રો વાત કરીએ તો ભારતમાં કારનો ક્રેઝ છે અને આ હદ સીમાએ પહોંચી ગયો છે. લોકો કાર માટે જ નહીં પરંતુ ચોક્કસ નંબર પ્લેટ લેવા માટે કરોડો રૂપિયા લગાવવા તૈયાર છે. ભારતીયો કાર પ્રત્યે ખૂબ જ ક્રેઝી છે. ભારતીય બજારમાં દર મહિને મિત્રો અસંખ્ય કાર લોન્ચ થાય છે, પરંતુ કાર ખરીદવાની સાથે સાથે લોકો કારની ચોક્કસ નંબર પ્લેટ પ્રત્યે પણ ક્રેઝી જોવા મળી રહ્યા છે. હરિયાણામાં મિત્રો એક નંબર પ્લેટનું ઓનલાઈન ઓપ્શન મિત્રો કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો H R eight eight B eight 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 number પ્લેટની સૌથી વધુ બોલી મિત્રો લાગી હતી. જેમાં મિત્રો વાત કરું તો આની બોલી મિત્રો છવ્વીસ નવેમ્બરના રોજ હરિયાણામાં યોજાયેલી હરાજીમાં નંબર પ્લેટ મિત્રો એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાની વેચાઈ હતી. ખાસ મિત્રો મોટી વાત કહેવાય. જો આમાં આ eight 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 એટલે કે આમાં મિત્રો છ ને છ વખત એટ આવી રહ્યા છે. ખાસ મિત્રો આ નંબર પ્લેટ દોઢ કરોડની વાત કરીએ તો પણ મિત્રો વધુ કહેવાય, કેમ કે દોઢ કરોડમાં મિત્રો આ નંબર પ્લેટ વ્યક્તિએ જ લીધી હતી. તો ખાસ અત્યારે ભારત પણમાં ભારતમાં પણ આવા લોકો પડ્યા છે જે મનપસંદા વસ્તુ માટે મિત્રો કરોડો રૂપિયા ખર્ચી નાખે છે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.